5 જ મિનિટનો આ પ્રસંગ છે મિત્રો. ખાંભા ગામના પાદરની માલિકો બરાબર બપોરનું ટાણું, હુરજ દાદો ઘડીક વાર જાણે દોઢક નાડાવા નીચે આવી ગયો હોય અને ચકલા છે એની ચાચું ફાટી જાય. એક તમે જુવારની આમ મુઠ્ઠી ભરીને ધરતીની માથે નાખો તો તાડ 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 ધાણી ફૂટી જાય, હરણના તુમલા તૂટી જાય, નાળિયેરીના પાણી હુકાઈ જાય, તણખલાને લીલાને તમે તોડીને ધરતી માથે નાખો, છામ છામ છમ છમ પાણી બળી જાય. એવો જેને કહેવાય તરદાર તડકો. ઈ ખાંભા ગામ, ખાંભા ગામના પાદરમાં એક બાળક કાખમાં, એક બાળક આંગળીએ નાનું અને એક બાળક કાખમાં લઈ અને ધીરી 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 એક બેન એક દીકરી વહી આવે છે. આયરની દીકરી છે. ભાઈ ભાઈ હા ભાઈ જાવ, આ લાઈવ છે, કાલે વિડીયો એમાંથી કાઢી લ્યો તો ન હાલે, અહીંયા ન ઉતારો ના. લાઈવ તીરથ સ્ટુડિયો યુટ્યુબ ચેનલમાં લાઈવ છે. સવારે જે કટકો જ્યાંથી કાઢવો હોય ત્યાં તમે તમારે કાઢજો અને સાંભળી લેજો, બરાબર? હાલે આ વાત કરું. બપોરને ટાણે ખાંભા ગામના પાદરમાં એક બાળક નાનકડું કાખમાં તેડેલું છે અને એક બાળક આંગળીએ છે અને એક દીકરી હાલી આવે છે, બાઈ હાલી આવે, બેન દીકરી હાલી આવે છે. ખાસ સાંભળજો આ વાત. આયરની દીકરી છે, પોતાને હાવ નબળું વરસ, દુકાળ વરસ, પોતાની થોડી ઘણી ભેહું હતી, મરી ગઈ. એ બાઈ વહી આવે ધીરે ધીરે, નબળું વરસ, પોતાની ભેહું બધી મરી ગઈ છે. આયરની દીકરી છે, પોતાના ભાઈને ઘરે જાય છે કે મારો ભાઈ થોડીક મદદ કરે તો હામું વરસ આવે, વરસાદ હારો થઈ જાય. અને એમાં સામે છેટેથી દૂરથી પોતાના ભાઈને હિંડોળે હિંચકતા જોયે, ઊંચા ઊંચા પડથારની ઓહરીએ મારો વીર બેઠો બેઠો હિંચકે છે. એ ભાળી ગઈ બાઈ, પણ વીરની ભાઈની નજર બાઈ માથે, બેન માથે પડી છેટેથી કે મારી બેન આવે છે, હગી બેનો, અને નબળું વરસ છે અને મારી પાસે તો ઘણું છે, પણ બેન આવશે ને હું જો હઈશ ને તો એને મદદ કરવી પડશે. મિત્રો, ઘણી વખત દેશમાં દુકાળ પડે ને એની સાથે સાથે કોક કોક માણસના હૈયામાં પણ દુકાળ પડી જતો હોય છે. માણસના હૈયામાં ક્યારેક દુકાળ પડી જતો હોય છે. એણે એની પત્નીને શું કીધું એમના ઘરનાને ખબર? મારી બેન આવે છે અને જરૂર માગવા આવતી છે કાંઈક, નબળું વરસ દુકાળ છે, એની ભેહું મરી ગઈ, મેં સાંભળ્યું છે, હું ઘરે નથી એવું કહી દેજે, પાછલે દરવાજેથી હું પછવાડે વયો જાઉં છું પાછળ, અને હું ઘરે નથી એને રોકજે, રોકાય તો ઘડીક વાર, અને નકર બહુ મોંમાં ન દેતી, નકર મારે એને કંઈક આપવું પડશે. આ બનેલી ઘટના તમને કહું છું. અને એમાં ભાઈ ઊભો થઈને પછવાડે વયો ગયો. બેન ફળિયામાં દાખલ થઈ, આમ જોયું, કીધું મારો ભાઈ ક્યાં? એટલે એના ભાભી હતા ભોજાઈ, એમણે કીધું કે એ તો બહાર ગામ ગયા, ઘેરે નથી. અને હાટકો કપાળમાં આવ્યો ભાઈઓ, પગથી માથે ને માથેથી રેમંડ ગઈ. ધરતી આમ માગ આપે તો એ દીકરીને, આયરની દીકરીને હમાઈ જવાનું મન થયું કે મારો માન્યો જાણ્યો વીર, મારો ભાઈ, મારા બે મીઠડા લીધા હોત ને હું એના મીઠડા લેત ને ટાચકા ફોડત ને તોય મારો થાક ઉતરી જાય કે મેં મારા વીરના મીઠડા લીધા છે. મેં મીઠડા લેવા જેવો જ ન રહ્યો મારો ભાઈ, અને હું ભાળું એમ પસવાડે વયો ગયો અને પાછો એમ કે છે કે હું ઘરે નથી. મારા ભાભી કે મારો ભાઈ ઘરે નથી. હાય હાય શું કરો? ભાભી આ મોઢું બગાડતા બગાડતા એટલું કીધું કે વૈયા આવો, અંદર વૈયા આવો, તમારા ભાઈ તો જેથી આવે તેથી, પણ તમે આવો તો ખરા. તો કે ના, જોજો આ ખાનદાન દીકરી હતી. એને કીધું કે મારે રોકાવું નથી ને આવવું નથી, હું તો અહીં નીકળી હતી. એટલે એમ થયું કે ભાઈ ત્યાં થતી જાવ. હકીકતમાં નીકળી નહોતી, ભાઈ પાસે જ આવી હતી, થોડી ઘણી મદદ, મારો વીર છે, મારો ભાઈ છે. એટલે એને બહુ બાઈને આઘાત લાગ્યો બેન દીકરીને, પણ ખાનદાન દીકરી વળી પાછી ભાઈઓ. બનેલી ઘટના છે મિત્રો, આ ખાંભા ગામ ધારી અને ઉના વચ્ચેનું. ખાંભાની દીકરી હતી, હારે બહાર હતી, ભાઈ ખાંભામાં હતો. પાછી વળી અને ધીરી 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 હાલી જાય, પણ આ આમ બહાર નીકળીને જાપા બહાર, ફળિયા બહાર, અને આહુડાની ધારું થઈ, આહું લૂસતી જાય. બાળક હારે છે, માં કા તરત મામાન્યા રોકાણાની, કા રોકાણાની મામાન્યા તમે કહેતા હતા ને રોટલા હશે, તમે કહેતા હતા ને મામાન્યા દહીં હશે, ગોરો હશે, દૂધ હશે, માં તમે કહેતા હતા ને મામાન્યા હમણાં ખાવાનું છે. અરે બેટા મામા ઘેરે નથી હો, મામા ઘેરે નથી. આહુડા આવી જાય, છોકરાના આહુડા લૂસતી જાય, તરદાર તડકો છે મિત્રો, શું સમય છે. અને ધીરી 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 બાઈ વહી જાય. એમાં મિત્રો ગામનું પાદર આવ્યું, નાનું એવું ઝૂંપડું, ઝૂંપડાની આગળ ફળિયું, ફળિયામાં લીમડાનું ઝાડ, લીમડાના ઝાડની નીચે ખાટલો, તૂટલ પાંગતવાળો ખાટલો, અને ખાટલે બેઠો બેઠો જોગડા વણકર નામનો એક વણકર સૂંઘી પીતો તો ભાઈઓ. સાહેબ આની વાતો ન કરી તો અમારી છાતીઓ ફાટી જાય સાહેબ. આ અમે આના નશા છે, અમને આ બધાના નશા લઈને અમે ફરીએ છીએ. એ આમ સૂંઘી પીતો તો વેજા વણતો જાય, સૂંઘી પીતો જાય, એમાં નજર પડી કે મારા ગામની દીકરી છે. અને હમણાં જાતી હતી તે ઉતાવળા પગે જાતી હતી, વળતા પાછી વળી તો હાવ ધીમી ધીમી રોતી આવતી હોય એવું કાં લાગે. હળી કાઢી હો, થોડી આડો ફેરો, બેન દીકરી જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. કે જય માતાજી ભાઈ, જય માતા, જય માતાજી. બાપા કેમ હમણાં જાતી હતી ને પાછી વળીને રોતી જાતો? કે ના ના કાંઈ રોતી નથી, તો તડકો લાગ્યો એટલે તમને એવું લાગે. ગમે એમ તો બેન છે ને ભાઈનું કેમ ઓલું કરવું, એટલે એમ કે હું રોતી નથી. ના બેટા બેન તું રો છો, હું તારો હગો ભાઈ નથી, પણ તારા ગામનો વણકર એટલે ગામને નાતે તારો ભાઈ કેવા. સાચી વાત ન કરી તો તારા ભાઈ જોગડા વણકરના સોગન છે, તને હમ છે, મને સાચી વાત કરી, શું કામે રોતી જાશો? હા હા હા. એટલે પછી બાઈનો વધારે રોવાનું શરૂ કરી નાખ્યું, ન રહેવાનું. પછી મારા વીર, મારા ભાઈ, શું કરું? દુકાળ દેશમાં પડે એમ ક્યારેક માણસના હૈયામાં પડી જાય. મારો વીર મને ભાળે એમ પસવાડે વયો ગયો ને પાછો કે ભાભીએ કીધું કે બહાર ગામ ગયા છે, મને કાંઈ ન દીધો તો મારે કાંઈ નહોતું જોવું. આ મારા બાળકોને હું કહેતી આવતી હતી કે મામાને રોટલો હોય છે તમને ખવડાવી, અને મને ખાલી મોઢું ન દેખાડ્યું મારા વીરે, એટલે મને આહુડ આવે. કાંઈ વાંધો નહીં, સમય છે ને ભાઈ, આટલું એ કાં સમજાતું નથી, અહીંયા અમીરસ કોઈ પાતું નથી, છતાંય બેઠા છો મૂર્ખ આશા ધરીને, અહીંયા સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી, અહીંયા સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી. એટલે એ વાત કરે છે કે ભાઈ જોગડા, હું તમારા ગામની દીકરી છું અને એ નાતે તે મારા વાવડ પૂછ્યા, મારા વીર તને ખમા, તને જોગમાયાના રખવાળા, તને તું 100 વર્ષનો થા મારા વીર, તે મારા વાવડ પૂછ્યા તોય મારો થાક ઉતરી ગયો, તે મને બેન કીધી તોય મારો થાક ઉતરી ગયો, બસ. અને એ વખતે હવે વાત તમને 2 મિનિટ બાકી રહી, વાત તમને કરી દઉં. ઈ જોગડા વણકરે તેથી એટલું કીધું, બેન તારા ભાઈએ તને જે કીધું હોય, પણ તારા ગામનો છું, વણકર છું, પણ તારા ગામને નાતે તારો વીર કેવાઉં. અને આ ખાંભા ગામમાંથી મારી બેન આહુડા પાડતી જો વહી જાય તો તો મારી જનેતાનું ધાવણ લાજે. હું જોગડો વણકર તને રોતી રોતી જવાનો દઉં હો. કાંઈ લીધા વગર જો વહી જાય, હાલ મારા ઘેર. અને એમાં અને કીધું કે તારો બેન, હું તારો વીર કેવા, તારા ગામનો છું ઈ નાતે. ધરાર બેનને કીધું, તને બેન જો મારું માન મારા ઘર સુધી આવ્યું, અહીં જો હામું મારું ઘર ઝૂંપડું રહ્યું, મારે થોડીક મદદ કરવી. અરે મારા વીર, તને માતાજી કરોડ દિવાળીનો કરે, મારે કાંઈ જોતું નથી, પણ તારો તેમ ભાઈ કીધો, હું તારો વીર. બેનને કાપડા લીધા વગર, બેન કાપડું લીધા વગર પાછી જાય બરાબર નો કે હાલ બેન મારા હમ ઘરે લઈ ગયો. થોડી ઘણી જુવારના પોટલા ભરીને ગાડામાં નાખ્યા, થોડો ઘણો બાજરો, થોડા ઘણા કાવડિયા હતા એ બેનને હાથમાં દીધા. પોતાનો 11 વર્ષનો દીકરો, ઈ જોગડા વણકરનો 11 વર્ષના દીકરાને કીધું, બેટા ફૂઈને એના ઘરે મૂક્યા ગામડે, ફૂઈને એના ગામ મૂક્યા. આ બળદ ગાડું જોડીને, એ ગાડું જોડીને 11 વર્ષનો દીકરો જાય છે. આહિરની દીકરી રાજી થતી જાય, ખમા તને કરોડ દિવાળીઓ મારા વીર. અને એ મૂકવા જાય છે મિત્રો. હાંજ પડી, હાંજ પડી, વાળું કર્યા પછી હુવા ટાણે જોગડા વણકરનું ધ્યાન એની પત્નીની હામું પડ્યું દીવાના અંજવાળામાં. પત્ની બેઠી બેઠી રોવે છે, આહુડા પડે છે. એટલે કીધું કે લે તું રો કા ભંડારે, તું રો કા? કઈ કઈ નહીં, કઈ નહીં, મને એમને નહીં, મેં ઓલી આહિરની દીકરી એમને મદદ કરી, એટલો બાજરો ને જુવાર આપ્યા, થોડાક પૈસા આપ્યા, અને નબળા વરહમાં તને દુઃખ થયું એટલે રોવે છે. તો કે અરે વણકર, તારું ઓઢણું ઓઢ્યું છે, એમ તું કોકને દાન આપી દે ને એમ મને આહુડા આવે ને તો તો હું વણકરની દીકરી ન કહેવાય, એવું કાંઈ છે નહીં. કે પણ તો કેમ રોવે છે? કે એટલા માટે મને આંસુ આવી ગયા, મને યાદ આવી ગયું. શું? કે તમે આ આયરની દીકરીને વીર હગા ભાઈની જેમ હાચો ધર્મનો ભાઈ બની અને આવા દુકાળ વરહમાં એના હગા ભાઈએ ન આપ્યું, પણ તમે જુવારને બાજરો આપ્યા, પૈસા આપ્યા, ઈ દાતારી તમારા જનેતાની દીધેલા સંસ્કારની છે. એને કીધું કે વણકર પતિદેવ, જે તમે દાતારી કરી ઈ તમારા માના ધાવણના ગુણ છે, ઈ તો તમારી માના આપેલા સંસ્કારના ગુણ છે કે તમે આટલું આપી દીધું ઈ બેનને, ધર્મની બેનને. પણ મારો 11 વર્ષનો દીકરો આપણો, ઈ એને ફૂઈને મૂકવા ગયો અને જો કાંઈ દીધા વગર આવે તો મારું ધાવણ લાજે, ઈ ચિંતામાં મને આહુડા આવે છે. હે કે ઈ કાંઈ દીધા વગર આવે તો મારું ધાવણ લાજે, મને હક નથી. મારો દીકરો જો દીધા વગર આવે તો હું માથા પછાડીને મરી જાઉં. હું વણકરની દીકરી છું, મેં સંસ્કાર આપ્યા છે, અને જો ન આપે તો મને ઈ દુઃખ છે. નહીં આપ્યા વગર આવે તો હું જીવી ન શકું.
અરે એવું ન હોય કાંઈ, તો બાળક એને થોડી ખબર પડે કાંઈ, તું શું વાત કરે છે ભંડારે? તો કે નહીં, મને આ હક નથી ક્યાં, એટલે મને આહુડા આવી ગયા. આટલી વાત મિત્રો પૂરી થાય ત્યાં રાંઢવું રાય હતી બળદની, એ રાયને હાકે લેલીને આમ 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 વળ ખવડાવતો આવે ને કૂદકા મારતો મારતો 11 વર્ષનો વણકરનો જોગડા વણકરનો દીકરો દોડ્યો આવે એ ખાંભા ગામનો. એટલે માની રાડ ફાટી ગઈ, કારણ કે અંદર તો ઓલું હતું ને તાલાવેલી. માની રાડ ફાટી ગઈ, લે બેટા બળદને ગાડું ને કે તો કે ફૂઈને ફુયારામાં આપીને આવ્યો છું ભલામણા બળદને ગાડું. હા હા, મારો બાપ જો બાજરો ને જુવાર આપતો હોય અને પૈસા આપતો હોય તો હું જોગડા વણકરનો દીકરો છું, હું એને ફૂઈને ફુયારામાં બળદને ગાડું દઈને આવ્યો છું. માએ બથમાં લઈ લીધો, મારા દીકરા મારા બાળ તે મારું ધાવણ ઉજાડ્યું છે. એ માને કેટલો પોરા હશે. ઈ જનેતાઓ આવી વાર્તાઓ સંભળાવીને દીકરીઓ દીકરાને આવા તૈયાર કરજો ને, એટલે જગતના ચોકમાં તમે ક્યાંય મૂકશો કોઈ દી પાછા નહીં પડે. એને સંસ્કાર આપજો. અહીં બેઠેલા વડીલોને પૂછજો, એક વડીલ હોય ને એને એક જૂનો જમાનો એવો હતો, તમે બહુ પૈસા કમાવો અઘરા બહુ, પણ કમાઈ જાવ ને એકવાર પછી ખૂટતા નહીં, પાંચક પેઢી સુધી ઉપાધિ નહીં. હટાણે એવું નથી, હટાણે તમારા દીકરાને સંસ્કાર નહીં આપો અને ખાલી પૈસા જ કમાઈ દેહો ને તો 100 કરોડના માલિક 100 કરોડ મૂકીને જાઓ ને, ફતન દિવાળી હોય છે તો દુનિયા વાપરી છે ને એને ક્યાંય કાઢી નાખશે. એટલે સંસ્કાર દેજો ભેળા. તમને એમ કે 100 કરોડનો માલિક કરી દીધો મારા દીકરાને, હવે કાંઈ ઉપાધિ નહીં, એવું ન માનતા હો. સંસ્કાર દેવા છે. અને ઈ ટૂંકમાં વાત કરી દઉં, ઈ જોગડો વણકર આવું એનો ધર્મ બજાવ્યા પછી 2 વર્ષ વૈયા ગયા અને બન્યું એવું, જે બેન હતી, જે જોગડા વણકરે આયરની દીકરીને બેન કરી હતી, ઈ બેન ભેંસ દોવા બેઠેલી એકવાર એમને ખાહરામાં ભેંસ દોતી હતી ને કોકે અડી કાઢીને આવીને કીધું બેન ગજબ થઈ ગયો. કે કાં? કે રામભાઈ આયર તમારો ભાઈ ગુજરી ગયો હગો. હે? કે તમારો હગો ભાઈ આજ ગુજરી ગયો. ઓહો, ભારે કરી, રામ રામ. એમ કરીને ભેંસ દોવાનું ચાલુ રાખ્યું. ખાલી કીધું ભારે કરી, રામ રામ. લોક લજાએ કેવું પડે ને, દોવાનું ચાલુ રાખ્યું. ભેંસ દોવાઈ ગઈ. ભેંસ દોવાઈ ગયા પછી દૂધ ઠામડે કરી, બધુંય કામ કરીને પછી મોંનો શેડો લીધો. મારો વીર લોક લજાએ જગતની લાજને કારણે કરવું પડ્યું, એ કર્યું. કોકે કીધું કે તારા ભાઈ જેવો ભાઈ ગુજરી ગયો ને તોય ભેંસ દોય તે નિરાતે બધું કામકાજ કરીને પછી મોંનો છેડો લીધો. તેથી આહિરની દીકરીએ કીધું મારો ભાઈ તો જેદી હું દુકાળ વરસમાં 2 વર્ષ પહેલા એને ઘરે ગઈ ને તેદી જ ગુજરી ગયો, તો આ તો લોક લજાએ મારે કરવું પડે છે ભલામણ. એના પછી પાછું 1 વર્ષ ગયું મિત્રો, અને જોગડો વણકર યુદ્ધમાં કાયમ આવી ગયો. એનો ઇતિહાસ છે. લડતા લડતા ખપી ગયો અને ઈ સમાચાર આયરની દીકરીને કોકે જઈને કીધા. અને ત્યારે દીકરી શું કરતી હતી બેન ખબર? કરો હોય ને દેશી મકાનનો, એ કરે નિહાણી ઊભી કરી અને ગાયર કરતી હતી ઉપર ચડીને, ઊંચો કરો ન્યા નિહાણીએ ચડીને ગાયરું કરતી હતી દીકરી. ઈ બેન ન્યા છેટેથી હાથ કર્યો કોકે, બેન તમને કઈ ખબર છે?
કે હું ભાઈ ખબર નહીં, હું કયો નહીં, હું થયું? તમે ધર્મનો ભાઈ નહોતો કર્યો જોગડો વણકર? તો કે હા, યુદ્ધમાં કાયમ આવી ગયો, જગત છોડી દુનિયામાં તમારો ભાઈ હવે એ છે નહીં. અને તેથી ગાયરું કરતી હતી ને ત્યાંથી પડતું મૂક્યું, હેઠી આવી ભફ દઈને પડી હતી બાઈ, ભલા માણસ આહિર ની દીકરી. અને ન્યા ન્યા શેડો લઈ અને બાઈ તેથી ગાયું તું. એક દોહો તમને કહું, શું કે છે એ બાઈ? પણ તમે વણકર અમે વણાર, આપણે તો નાતે નડો નહીં. હે મારા વીર જોગડા વણકર, તમારી ને મારી નાત એક નથી, અમે વણાર આયર છે, તું તો વણકર. તમે વણકર અમે વણાર, આપણે નાતે નજીક નહીં, પણ તારા ગણને રોવું ગજમાર, તારી જાત નો પૂછું જોગડા, તારા ગણને રોવું ગજમાર, તારી જાત નો પૂછું જોગડા. અંતર જેના ઉજળા એની જાતું નો જોવાય, અવધેશ હેટા ખાય ભીલડીના બોર ભૂદરા, જેના અંતર હોય ઉજળા એની જાતું નો જોવાય. તમે વણકર અમે વણાર, ભાઈ આપણે નાતે નજીક નહીં, પણ તારા ગણને રોવું ગજમાર, જાત નો પૂછું જોગડા. આ પ્રસંગો છે એટલે છેલ્લે 2 મિનિટ માટે રામબાળાનું સપાખરું લઈને મારા શબ્દોને વિરામ આપું છું. એટલે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા ભાંગ બોલી ગામ રામ થિયા આગ બાગ અને છૂટા જીહ જામુ જાળા પસુટા પેનાગ જાણે છૂટા ઘાસ માન કેના ફૂટા જમી તાગ જાળા ફાળા તેગ વાળા પછી લઈ લે પછી જાળા ફાળા તેગ વાળા પાર જય હો જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રંગા ગાળા રગ તાળા પૂરંગા ને ફોજાળા બુટેળા વાહે વાદળા રનોર ફાડે ફાડે તાળી બંદુ કાળી બાગારણ તોર. હા, બીજા બીજા રાઉન્ડ બધાને રાઉન્ડ આવી જાય ને. હા હા, હવે હા.
માર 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 માર.